મંદમ હસંતમ પ્રભયાલસંતમ જનચચિત્તમ સતતમ હરંતમ વેણુનિતાંતમ મધુવાદયંતમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. નમસ્કાર દર્શક મિત્રો, જય જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમીના પાવન પર્વ ઉપર આપ સર્વને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આજના ટોપિકમાં આપણે જોઈએ કે આજે જ્યારે આપણે જન્માષ્ટમીનું પર્વ ઉજવી રહ્યા છીએ અને ખાસ કરીને જન્માષ્ટમી અંદર ભગવાન શ્રી કૃષ્ણને બધા જ લોકો છે પંજરીની પ્રસાદી ધરતા હોય છે. ભગવાનને આ પંજરીની પ્રસાદી શું કામ ધરવામાં આવે છે અને આ પંજરીની પ્રસાદી છે એનાથી આપણા શરીરમાં એવા તો અદ્ભુત ગુણો આપણને, અદ્ભુત લાભો આપણને મળે છે, જે આપ એક વખત જાણશો તો આપને પણ આ પંજરીની પ્રસાદી બનાવીને ખાવાનું મન થશે. તો આજના ટોપિકમાં મિત્રો આ વિષય ઉપર આપણે વાત કરીશું પંજરીની પ્રસાદી કઈ રીતે બને છે, એની માટે બનાવવાની સામગ્રી શું શું હોય છે અને આ પંજરીની પ્રસાદી આપણા શરીર માટે કેવી રીતે ગુણકારી છે. તો મિત્રો, હજુ સુધી તમે તમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરજો અને હા, ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકોને આપણે વાત પહોંચાડી શકીએ. આજે આપણે જોઈએ કે જન્માષ્ટમીને પાવન પર્વ છે અને આ પર્વ પર ભગવાન શ્રી કૃષ્ણને બધા જ ઘરે ઘરે પ્રસાદી આપણે ધરતા હોઈએ છીએ. પણ આ પ્રસાદી એટલે પંજરીની પ્રસાદી. તો આપણા ભારતીય તહેવારો હોય, એમાં ગોકુલાષ્ટમી હોય, રામનવમી હોય કે દીપાવલી હોય, તેમજ અન્ય તહેવારોની અંદર પણ મંદિરોની અંદર પંજરી બનાવવામાં આવે છે. પંજરી બનાવવાનું આપણા પ્રત્યેક ઘરમાં જો સમયાંતરે શરૂ રહે તો ઘણા બધા રોગો છે ને અડધા રોગો તો એમનેમ જ આવતા રોકી શકાય છે. મિત્રો, પંજરી બનાવવાની સાવ સહેલી રીત છે, જેને સંસ્કૃતમાં આપણે પંચજીરી કહીએ, જેની અંદર મુખ્ય 5 જીરા અંદર આવતા હોય છે. જેની અંદર ખાસ આપણે જે લેવાના છે વ્યંજનો, તેમાં ધાણા લેવાના છે. 50 ગ્રામ ધાણા, 50 ગ્રામ અજમા, 50 ગ્રામ જીરું અને 50 ગ્રામ સુવાદાણા તથા 50 ગ્રામ વરિયાળી. આ પાંચે પાંચ તત્વો 50-50 ગ્રામમાં લેવાના, જે 250 ગ્રામના ફોર્મમાં થશે. ત્યાર પછી એને દળી નાખવાના, એકદમ પાવડર ફોર્મમાં બનાવી નાખવાના છે. ત્યાર પછી આ મિશ્રણની અંદર કુલ 250 ગ્રામ જેટલું દળેલું મિશ્રણ થયું છે, એની અંદર 50 ગ્રામ આપણે સાકર છે એનું મિશ્રણ કરી નાખેલું. સાકરનું આપણે પહેલાં દળી નાખવાની છે, પાવડર ફોર્મ બનાવી, પછી એની અંદર સાકરનું ભૂરું છે 50 ગ્રામ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી આપણે શુદ્ધ દેશી ગાયનું ઘી 50 ગ્રામ એમ એ અંદર નાખી ઉમેરી દેવાનું છે અને પછી વ્યવસ્થિત રીતે એને મેળવી દેવાનું છે, એકદમ સરસ મેળવી દેવાનું છે. વર્ષા ઋતુની અંદર આ જો વ્યંજન છે એ પેટમાં જાય તો પેટના વાયુના તમામ રોગો છે એ શાંત કરનાર છે. ત્યાર પછી પંજરી છે ખાવાથી અરુચિ દૂર થાય છે. ત્યારે આપણને જે અરુચિ પેદા થતી હોય એ પણ એનાથી દૂર થાય છે. જે લોકોને ઓડકાર આવતા હોય, ખૂબ જ ઓડકાર આવે, હેડકી આવતી હોય છે, તો એ પણ આ પંજરીથી ખાવાથી એકદમ શાંત થાય છે. ત્યાર પછી મિત્રો પાચન શક્તિ, પેટની જે પાચન શક્તિ છે એ વધારવામાં આ પંજરી છે ખૂબ ખૂબ સારી ગણવામાં આવે છે. આપણું લીવર પણ છે એનાથી તંદુરસ્ત રહે છે. કહેવાય ને કે પેટની જે પાચન શક્તિ છે એ તંદુરસ્ત રાખવા માટે પંજરી ઉત્તમમાં ઉત્તમ વ્યંજન છે. ત્યાર પછી આ વ્યંજનમાં સૌથી મોટી વિશેષતા એ છે કે આપણા મનના જે ડામાડોળ સ્થિતિ છે એને સ્થિર કરે છે. આપણને શુદ્ધ અને પ્રભુ શરણ તરફ લઈ જવા માટેના જે ગુણો છે આ પંજરીની અંદર છે. એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણને આ પંજરી ધરાવવામાં આવે છે. અને આ પંજરી ખાવાથી આપણા પેટના રોગો જે વર્ષા ઋતુમાં સૌથી વધારે થતા હોય છે તેનાથી આપણે બચી શકીએ છીએ. તો ખાસ આજનો જે આ ટોપિક છે આપ સૌ લોકો બીજાને પણ શેર કરજો, જેથી કરીને આ જે પંજરી છે એની પ્રસાદી આપણી સંસ્કૃતિ મુજબ દરેક લોકો પોતાના ઘરે બનાવે અને દરેક લોકો આ પંજરીનું સેવન કરે, જેનાથી આપણે તંદુરસ્ત રહી શકીએ. જય શ્રી કૃષ્ણ.